તો જય માતાજી બધા મિત્રોને, રામ રામ મિત્રો. મિત્રો, આપણું કામકાજ છે પશુપાલન સાથે ભેંસો માટે ચારો વાવેલો છે મકાઈ. તો મકાઈમાં આપણે અત્યારે મશીન ચાલુ કરવાનું છે. તો હું આપણા વાડીથી થોડોક આગળ મશીન રાખેલું છે, ત્યાં આગળ જઈ રહ્યો છું. ત્યાં જઈને મશીન ચાલુ કરવાનું છે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, હું મશીન ચાલુ કરવા જતો હતો અને પાણીમાં મગર દેખાણું. તો મિત્રો જુઓ મગર કેવો છે, એકદમ મોટો છે, લાંબો પણ વધારે છે. તો અત્યારે પાણીની બહાર બેઠેલો છે. તો જુઓ મિત્રો કેટલી એની લંબાઈ છે. તો આવા કામકાજ મિત્રો રિસ્કવાળા હોય છે અમારા. આપણે પાણીથી મશીનને ચાલુ કરવા જવું પડે. ત્યાં કને એક પાણીનો છેલ્લો જાય છે, તેની બહાર બેઠેલો હતો. અને આ બાજુ આપણી વાડીનો રસ્તો છે. તો હું અહીંયાથી આ બાજુથી આવતો હતો, તો આ બાજુ મોટો એકદમ લાંબો મગર દેખાઈ ગયો. તો મિત્રો આવી જ રીતના કંઈક વાડીના કામકાજ હોય, એમાં રિસ્ક પણ ઘણા બધા હોય. તો જો મિત્રો ઝૂમ કરીને હું દેખાડી દઉં બરાબર રીતે. તો મિત્રો એને કોઈ જાતનો ડર નથી. આપણે આટલો અવાજ કરીએ છીએ તેમ છતાં પણ એ આરામથી એની રીતે ધ્યાનમાં બેઠેલો છે. તો ફાઇનલી મિત્રો આપણે મશીન લગે આવી ગયા. આપણે મશીન ચાલુ કરવાનું છે. તો પાણી કેવી રીતના આવે છે અને ક્યાંથી આવે છે એ પણ હું તમને દેખાડું. તો મિત્રો પાણી આવે છે ગટરનું, અને આ છે ગટરની કુંડી. તો એનામાં પાણી એકદમ પ્રેશરથી જાય છે, તમે અવાજ પણ સાંભળી શકતા હશો. ના, એકદમ ઊંડી છે, 15થી 20 ફૂટ ઊંડી હશે. તેના ઉપર આપણે આવી જ રીતના મશીન લગાવેલો છે. મશીન આપણે રાખ્યો છે આપણી વાડી માટે, અને વાડી આપણી છે વધારે પૂરતો આપણો ભેંસોનો ચારો જ કરીએ છીએ. તો હાલો મિત્રો, હું ફટાફટ પાણીને ચાલુ કરું, મશીન ચાલુ કરી લઉં જલ્દીથી. પછી આપણે મકાઈમાં પાણી વાળવાનું છે, તો હું મકાઈ પણ તમને દેખાડીશ કે ત્રીજો પાણી મકાઈને ચાલુ છે, મકાઈ કેટલી થઈ. તો વિડીયોમાં બન્યા રહેજો. આગળ મગર પણ મિત્રો તમે જોયો હશે. અને એક સારી કોમેન્ટ કરી નાખજો અને આવા નવા વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો મશીન ચાલુ થઈ ગયો, થોડોક તમે પણ એનો અવાજ સાંભળો. મશીન જૂનું છે એટલે અવાજ પણ બિલકુલ ખરાબ છે. આ આપણું પશુપાલનનો ખર્ચો કાઢવાનો, પ્લસમાં વાડીના ખર્ચા કાઢવાના અને વધારામાં મશીન બગડે તો એના ખર્ચા કાઢવાના. તો મિત્રો ભેંસો આપણી કેટલા ખર્ચા પૂરા કરે તમે એ વિચાર કરો. આગળ આપણું પાણી ચાલુ છે એ પણ હું દેખાડીશ તમને.
તો મિત્રો, મશીન ચાલુ કરીને આપણે રિટર્ન થયા ત્યારે છેલ્લાની અંદર ભેંસો ચરતી હતી. તો આગળ પણ એકદમ સારી એક ભેંસ તૈયાર હતી, એ પણ હું તમને દેખાડું. તો મિત્રો, આ એરી બીજા ત્રીજા વેતરની ખડેલી છે, એકદમ સારી. તેની અડર ક્વોલિટી તમે જુઓ, એકદમ અડર ક્વોલિટી સારી. આપણી બાજુમાં જ એમની લોકોની ભેંસો છે અને છેલ્લાની અંદર બધી ભેંસો હતી. બાકીની ભેંસો તો બધી આગળ નીકળી ગઈ હતી. આ ભેંસ એક સારી લાગી એટલે હું તમને દેખાડું. તો મિત્રો, આ છે આપણી મકાઈ. તો પાણી ચાલુ છે મકાઈની અંદર. મકાઈને ત્રીજો પાણી ચાલુ છે. શિયાળાના કારણે થોડીક નબળી પડે છે, કારણ કે ઠંડી થોડીક વધશે એટલે મકાઈ નીકળવામાં તકલીફ કરાવશે. તેમ છતાં પણ સારી થઈ આવી છે એકદમ. અને ટાઈમ થઈ ગયો છે મિત્રો 4. 4 વાગે આપણે ભેંસું લેવા જવું પડશે. તો હાલો આપણે હવે જઈએ ભેંસું લેવા માટે. આવો કંઈક વ્યૂ છે વાડીનું. તો મિત્રો, 4 વાગી ગયા એટલે ભેંસો બધી રાહ જોઈને જ ઊભી છે આપણા ફાર્મ ઉપર જવા માટે. ખાલી આપણે ગેટ ખોલવાની વાર છે. ગેટ ખુલી જશે એટલે ભેંસો બધી નીકળી જશે, હમણાં જ પહોંચી જશે વાડી ઉપર. મિત્રો, આ છે ભૂરી, આપણે જે બન્નીમાંથી લાયા હતા અને તમે કદાચ વિડીયોની અંદર જોયેલી પણ હશે. આ બાજુ પણ બધી ભેંસો તૈયાર ઊભી છે, પણ તડકાના હિસાબે થોડોક ક્લિયરિટી નહીં આવે. તો મિત્રો, આ છે આપણી સાકરી. સાકરી તૈયાર થઈ ગઈ છે બિલકુલ, 1-2 દિવસની અંદર અંદર વિયાઈ જશે. તો પહેલાં તો તમે એની અડર ક્વોલિટી જુઓ, આંચરનો ગેપ જુઓ, પાછળથી એની અડર ક્વોલિટી જુઓ. હજુ આરામથી 2-3 દિવસ લઈ લેશે મિત્રો. અને રૂપમાં પણ એકદમ સારી. એની સિંગની ક્વોલિટી જુઓ, એકદમ રાઉન્ડ સિંગ. તો મિત્રો, સામેથી પણ તમે એના સિંગ જોઈ શકો છો, એકદમ રાઉન્ડ સિંગ. અને સાકરી વ્યાસે મિત્રો ચોથો વેતર, 3 વેતર આગળ વ્યાઈ ગઈ છે. તો એની પણ આગળના વેતરનો પાડો હતો, એના આગળના વેતરની એક આપણી ખડેલી છે, જે આપણે આપણા ફાર્મ ઉપર બાંધી નાખી છે. જે આગળના વિડીયોમાં તમે જોઈ હશે કે આપણે રિકવર કરવા માટે એને બાંધેલી છે વાડી ઉપર. તો મિત્રો, સાકરીનો અડર ક્વોલિટી જુઓ અને બાકી ભેંસોને પણ તમે જોઈ શકો છો. આજે આપણો મહેંદીઓ ભૂરો બુલ. બાકી તો બધી ભેંસો અત્યારે તૈયાર જ છે જવા માટે. તો મિત્રો, વિડીયોની અંદર જોડાયેલા રહેજો. શિયાળાના કારણે થોડીક ભેંસો પાણી ન પીવે એટલે થોડીક બિલકુલ ઝાંખી ઝાંખી દેખાય, એ તો તમને ખબર જ હશે.
તો મિત્રો, ભેંસો બધી નીકળી ગઈ. આ છે આપણે વાધાઈ. મિત્રો, બધી ભેંસો તમે જોયેલી હશે, તેમ છતાં પણ વિડીયો આપણો હોય એટલે તમને બધી ભેંસો જોવા મળતી જ હોય. પાછળ લાખીઓ આવે છે, તો લાખીઓની પણ એકવાર તમને ઝલક દેખાડી દઉં. તો મિત્રો, હાઈટ લાખિયાની ઘણી બધી થઈ ગઈ અને હજુ પણ ખીરો છે લાખીઓ, દાંત નથી કર્યા. ઉંમર પણ બિલકુલ નનકી છે એની ઘણી. બાકી ભેંસો આવે છે બધી પાછળ. આ આપણી બે ત્રણ ગાયું છે. આ છે આપણી લાખી. તો ફાઇનલી મિત્રો, બધી ભેંસો આપણી આવી ગઈ. ભેંસો બધી બંધાઈ પણ ગઈ અને હવે હમણાં જ હાલમાં મિલ્કિંગ કરવાનું છે થોડીક જ વારમાં. તો મિત્રો, મિલ્કિંગ ચાલુ છે. આપણી મોરની મિલ્કિંગ છે. મોર મિત્રો, આપણા જે માણસ રાખેલો છે એ ડોવે છે, તો એનું પણ મિલ્કિંગ હું દેખાડીશ, કારણ કે હું પોતે પણ એક ભેંસ દોઈ રહ્યો છું, એટલે ઊભો થઈશ ત્યારે એ ભેંસનું મિલ્કિંગ કેટલો છે, શું છે એ દેખાડું. તો જુઓ મિત્રો, મોરનું દૂધ 5.5થી 5.25 લીટર અત્યારે દૂધ છે હાલમાં. અને વિયાણને પણ મિત્રો, કદાચ તમે આપણા આગળ વિડીયો જોયા હશો તો તમને ખબર જ હશે, 4 મહિનાની અંદર અંદર વિયાણેનું થઈ ગયો છે અને મહિનાથી સવા મહિનો અથવા તો દોઢ મહિનો ગાભણ છે, તો એ હિસાબે દૂધ બરાબર છે એ ભેંસનું. હવે મિત્રો, વાધાઈની મિલ્કિંગ ચાલુ છે. તો વાધાઈની ભૂરી પાડી છે. આગળ મિશ્રીની મિલ્કિંગ ચાલુ છે. આ છે આપણી સાકરી, જે તમે આગળ પણ જોઈ હશે, તૈયાર છે બિલકુલ, એક બે દિવસની અંદર અંદર વિયાઈ જશે. મિશ્રીની મિલ્કિંગ ચાલુ થઈ ગઈ, એ માણસ દોવે છે અને વાધાઈ હું દોઈશ. અને હજી પણ બે ત્રણ ભેંસો મિત્રો તૈયાર છે આગળ, એ હવે નવો જે વિડીયો બનાવીશ એનામાં હું દેખાડીશ. આ છે આપણો મહેંદીઓ. બાકી તો તમે ડેલી વિડીયો જોશો એટલે તમને અનુભવ થઈ જ જશે કે આપણા ફાર્મ ઉપર કેટલી ભેંસો વ્યાઈ ગઈ, કેટલી બાકી છે. મિત્રો, વાદળીનું પૂંછ બીજી ભેંસમાં અટકી ગયો હતો એટલે પૂંછ બાંડો થઈ ગયો છે. બાકી તો મિત્રો, તમે ડેલી વિડીયો જોતા હશો એટલે તમને ખબર જ હશે કે આપણું ડેલી શું કામકાજ હોય છે.